મહાપુરુષો જ્યારે પણ બોલે ત્યારે એમના મુખમાંથી અમૃત જ સ્રવે. મહાપુરુષો બધા બનતા હોય છે, આપણે પણ મહાપુરુષ બનવાનું છે અને એના માટે આપણે પણ એ કામ કરવાનું કે આપણે પણ એના માટે એક જ પગથિયું ચડવાનું છે, બહુ વધારે પગથિયું નથી ચડવાનું. જેમ શ્રીમદ ભાગવતજીની પૂજા કરવા તમે કેટલું એક પગથિયું ચડો છો ને, એમ આપણે જીવનમાં એક જ પગથિયું ચડવાનું છે કે આપણે આપણું બોલવાનું જે છે, આપણે આપણા જે શબ્દો જે છે એને પસંદ કરતી વખતે બહુ જ સાવધાની વર્તવી અને શબ્દો એવા પસંદ કરવા કે જેમાંથી અમૃત સ્રવે. કોઈની પણ સાથે કેમ ન હોય, આપણે ક્યાંય પણ કેમ ન હોઈએ, પણ આપણા મુખમાંથી શબ્દો કયા નીકળે છે, કેવા નીકળે છે એ બહુ જ અગત્યનું છે અને એ જ દર્શાવે છે કે આપણે કેવા છીએ, આપણે કેવા થઈશું અથવા તો કેવા પરિણામને પામીશું. એ બધાનો આધાર આપણા દ્વારા પસંદ થતા શબ્દો ઉપર છે. એ પછી વિચારવા માટેના શબ્દો હોય, બોલવા માટેના શબ્દો હોય કે કરવા માટેના શબ્દો, પણ આપણે આ બહુ જ ધ્યાન રાખવાની જરૂર છે. We need to be very careful while choosing the words. કેવા શબ્દોની પસંદગી કરીએ છીએ એ પસંદગીમાં ખૂબ ધ્યાન રાખવું. એમાં કયો કાળ વાપરીએ છીએ એ પણ બહુ અગત્યનું છે. જો આપણે ભૂતકાળ કે ભવિષ્યકાળ આપણા બોલવામાં વધારે વાપરતા હોઈશું તો આપણે ક્યાંય બહુ પહોંચીશું નહીં, આપણે ઠેકાણે નહીં પહોંચીએ, અટવાયેલા ને અટવાયેલા રહીશું, ખોવાયેલા રહીશું, બહાર નહીં નીકળી શકીએ. બહાર નીકળવું હોય તો ચાલુ વર્તમાન કાળમાં વાક્યની રચના આપણી હોવી બહુ જરૂરી છે.